તો મિત્રો, કેમ છો? તો ફરીથી આપણા નવા વ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. હું chirag koli 214. અને મિત્રો, અત્યારે તમને એમ થતું હશે કે આટલો બધો અવાજ કેમ આવે છે? મિત્રો, તમે જોઈ લો, ઘંટી આપણી ચાલુ છે, એનો અવાજ આવે છે, એટલે તમે કઈ વિચારતા નહીં. મિત્રો, મારે હજુ નાવાનું બાકી છે, તો હું નાવા જાઉં છું. મિત્રો, હું ગરમ પાણી પહેલા નાખી લઉં. તો જો મિત્રો, હું ગરમ પાણી કઈ રીતે નાખું? મિત્રો, પેલા તાપ બંધ કરવાની, પછી આમ લેવાનું, ગરમા ગરમ હો પાણી નાખો.
મિત્રો,
હા મિત્રો, આટલા જો. कुछ भी देखो गाइस, आपके लिए इतना करे तो आप लाइक फॉलो सब्सक्राइब करने देना। तो गाइस, मिलते हैं, मैं नहा के मिलते हैं। તો મિત્રો, આપણે હવે નિશાળ જવાનો ટાઈમ થઈ ગયો છે. તો મિત્રો, ચાલો આપણે પહેલા દફતર લઈ લઈએ. આ છે મિત્રો આપણું દફતર.
તમે તો કોઈ દી જોયું નહીં.
જોઈ લો મિત્રો, જાય છે. મિત્રો, આમાં દફતર મૂકવાનું. આ બૂટ છે આપણા. મિત્રો, અત્યારે હું બૂટ પહેરું છું, તો બૂટ પહેરી લઉં. મિત્રો, આપણા ભૂરાભાઈ આવી ગયા છે, દેખાડી લો.
જોઈ લો, એન્ટ્રીમાં આવે ભાઈ, ચાંદલો બાંદલો કરીને આયા છે. હા, જે બૂટ
મિત્રો, આપણું એક બૂટ પહેરી દેવાયું છે. મિત્રો, ક્યાં ગયું?
મિત્રો, આ ભાઈ પણ બૂટ પહેરીને આયા છે, જોઈ લો.
જોઈ લો મિત્રો, આપણું બીજું પણ બૂટ પહેરાઈ ગયું. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે આપણે નિશાળ જવાનો ટાઈમ થઈ ગયો છે. મિત્રો, આપણે દફતર લઈ લીધું છે, તો ચાલો મિત્રો, જઈએ નિશાળે. તો મિત્રો, આપણે નિશાળેથી છૂટીને રંદેરી આવતા રહ્યા, એ જોઈ લો. અહીંયા આપણા ભુરેશ બેઠા છે, કીર્તિભાઈ, દેવદાસ. તો મિત્રો, આપણી સાયકલ લગાવે છે કીર્તિભાઈ, ભુરેશ એ સાયકલ લગાવે છે. હવે સાગર અને કૃણાલ ગામનું આવે છે.
મિત્રો, અત્યારે માહોલ બહુ શાંત છે. અને મિત્રો, અત્યારે આવડા ગ્રાઉન્ડનો ચક્કર લગાવે છે. અમે પણ ગ્રાઉન્ડનો ચક્કર લગાવવાના છીએ દોડીને. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે અમે મૂત્ર વિસર્જન કરી નાખ્યું છે. અને મિત્રો, ચાલ અહીંથી જો અનાળું રહ્યું, અહીંથી દોડવાનું ચાલુ કરી. તમે જોજો ક્યાં લઈને ચાલુ થાય. 3, 2, 1, સ્ટાર્ટ. મિત્રો, ધીરે ધીરે કરતા અમારે ને જોઈ ચલા ચક્કર લગાવે. હવે આપણે સાયકલ નીકળી ગયા પાછા ગ્રાઉન્ડ સાઈડ. મિત્રો, એક હાથે હકાવવામાં આપણી સાયકલ બહુ હાલતી નથી, મને એવું લાગે છે. ભૂરાભાઈ આપણા અહીંયા આવે છે, જોઈ શકો છો. અમને ના દેખાતા હોય. મિત્રો, જો લો મિત્રો, કરી નાખું કાંડ, ઓલા બે દાંત કાઢે. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે આપણે ડાન્સની પ્રેક્ટિસ પણ કરી લીધી છે. અહીંયા સાહિલભાઈએ દેખાય અને આપણો ભાઈ.
બીજા બધા ભાગી ગયા અડધા.
બીજા બધા મિત્રો ભાગી ગયા, બે જણા બહાર પતંગ સગાવે છે.
પતંગ ચગાવે છે.
અને મિત્રો, આ અંધારું છે તો હું કેવો દેખાવું કોમેન્ટ કરજો. ધોળો દેખાવ કાળો, કોમેન્ટ કરજો. અને મિત્રો, હું હિન્દી બ્લોગ બનાવું કે ગુજરાતીમાં એ કોમેન્ટ કરજો. અને મિત્રો, અહીંયા આપણો તમને ખબર જ છે, ગેમિંગ સેટઅપ છે, જોઈ લો. તો મિત્રો, મળીએ આપણે બીજા વ્લોગમાં. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ.